એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ એટલે એડીઆરનો જે એક રિપોર્ટ છે એમાં અત્યાર સુધીમાં કઈ પાર્ટીને કેટલા ફંડ મળ્યા છે એની વાત છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુવારે સુપ્રીમ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો હતો કે ઇલેક્ટોરલ બોન્ડ છે એની પર તાત્કાલિક રોક લગાવી દેવામાં આવે અને સુપ્રીમ કોર્ટે સાથે એમ પણ કીધેલું કે આ ગેરબંધારણીય છે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને છ માર્ચ સુધીમાં આંકડા રજૂ કરવા કીધું છે કે કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું અને કોણે આપ્યું છે. આ વાતની ચર્ચા થઈ ચૂકી છે, પરંતુ અમે તમારી સાથે એ વાત કરીશું કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ એટલે એડીઆરનો જે એક રિપોર્ટ છે એમાં અત્યાર સુધીમાં કઈ પાર્ટીને કેટલા ફંડ મળ્યા છે એની વાત છે. તો એના પરથી આપણને એ ખબર પડી શકે કે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે કઈ પાર્ટીને નુકસાન કે ફાયદો થઈ શકે છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, એડીઆરનો જે રિપોર્ટ છે એની પરથી એવું લાગે છે કે મોટે ભાગે ઇન્ડિવિજ્યુઅલ જે વ્યક્તિ હોય એના બદલે કોર્પોરેટ્સ જે હોય એમણે ફંડ વધારે આપ્યા છે. આ ઇલેક્ટ્રોલ બોન્ડ છે એ બેંકમાંથી ખરીદવાના હોય અને કોઈ પણ વ્યક્તિ એ કોઈ પાર્ટીને ઈચ્છે ને એના માટે બોન્ડ ખરીદી અને એ પૈસા એ પાર્ટીના દાનમાં જાય. પરંતુ જે વ્યક્તિગત માણસો છે એના કરતાં કોર્પોરેટ્સના ફંડ વધારે એવું એડીઆરના રિપોર્ટની અંદર વાત કરી છે. હવે થોડું આંકડાકીય દ્રષ્ટિએ આપણે જોઈએ તો બે હજાર બે હજાર અઢાર બે હજાર ઓગણીસ એમાં કુલ આઠસો ને એકવીસ પોઈન્ટ છવ્વીસ કરોડનું કોર્પોરેટ તરફથી પાર્ટીઓને દાન મળ્યું હતું. કુલ પાર્ટીઓની વાત છે. બે હજાર સોળ સત્તરની અંદર પાંચસો ત્રેસઠ પોઈન્ટ ઓગણીસ કરોડનું દાન મળેલું અને બે હજાર ચૌદ બે હજાર પંદરની અંદર પાંચસો તોતેર પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનું આ કોર્પોરેટ્સ તરફથી પાર્ટીઓને કુલ ફંડ મળેલું હતું. હવે આ આંકડા પર જો તમે નજર નાખો તો આપણને ખબર પડે કે બે હજાર બાર તેરથી માંડીને બે હજાર અઢાર ઓગણીસ સુધીમાં આ જે કોર્પોરેટ્સ તરફથી જે ફંડ મળ્યું એમાં નવસો ને ચુમ્મોતેર ટકાનો તોતિંગ ઉછાળો જોવા મળ્યો. એટલે બે હજાર ચૌદ પંદરમાં પાંચસો ને તોતેર કરોડ હતું, બે હજાર બાર પહેલાં તો સાવ ઓછું હતું અને આ મતલબમાં પાંચ વર્ષની અંદર સીધું નવસો ને ચુમ્મોતેર ટકાનું ફંડ વધી ગયું. હવે બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીની અંદર જે ઇલેક્ટોરલ બોન્ડ છે એમાં ટોટલ જે દાનની રકમ મળેલી હતી એ અગિયાર હજાર ચારસો ને પચાસ કરોડ રૂપિયા હતી બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીમાં. હવે આ અગિયાર હજાર ચારસો પચાસ કરોડ રૂપિયા જે ટોટલ આવ્યા એમાંથી ભાજપને મળ્યા છ હજાર પાંચસો ને છાસઠ કરોડ રૂપિયા, એ પછી કોંગ્રેસને મળ્યા અગિયારસો ને ત્રેવીસ કરોડ રૂપિયા, ટીએમસીને એક હજાર ત્રાણું કરોડ રૂપિયા, બીજું જનતા દળ પાર્ટીને સાતસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયા, ડીએમકેને છસો સત્તર કરોડ રૂપિયા, આમ આદમી પાર્ટીને ચોરાણું કરોડ રૂપિયા, એનસીપી ચોસઠ કરોડ રૂપિયા, નીતિશ કુમારની પાર્ટી જેડીયુને ચોવીસ કરોડ રૂપિયા. આ પછીના જે આંકડા છે ને એ તમને ચોંકાવનારા છે, તમને જાણીને એકદમ આશ્ચર્ય થશે કે અમુક એવી પાર્ટીઓના છે કે જેના કદાચ તમે નામે નહીં સાંભળ્યા હોય, પણ આ પાર્ટીઓને જે ફંડ મળ્યું છે એ ગજબ છે. ભારત રાષ્ટ્ર સમિતિ ત્રણસો ને ચોર્યાસી કરોડ રૂપિયાનું દાન મળ્યું છે, વાયએસઆરસીપી ત્રણસો બ્યાસી કરોડ, તેલુગુ દેશમ પાર્ટી ત્રણસો ને એકસો સુડતાલીસ કરોડ, શિવસેના એકસો ને એક કરોડ, Janata Dal secular forty nine crore, Samajwadi party ચૌદ કરોડ અને અકાલી દળ સાત કરોડ. એ સિવાય અન્ના દ્રમક પાર્ટી છ કરોડ, આરજેડી ત્રણ કરોડ રૂપિયા, જેએમએમ એટલે ઝારખંડ મુક્તિ મોરચા હેમંત સોરેનની પાર્ટી એને એક કરોડ રૂપિયા, એમજીપી એક કરોડ, એસડીએફ આવી બધી પાર્ટીઓને એક એક કરોડ રૂપિયા મળ્યા છે. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આમાં બે ત્રણ શક્યતાઓ છે. એક એ છે કે ભાઈ અત્યારે ભાજપ તો પુષ્કળ ફંડ લઈને બેઠું છે, એમની પાસે તો એટલા બધા પૈસા છે કે બીજી કોઈ પાર્ટી એને બીટ કરી શકે એવી તાકાત જ નથી. એટલે ભાજપને આ લોકસભા બે હજાર ચોવીસની જે ચૂંટણી આવે છે એમાં ભાજપને કદાચ નુકસાન ઓછું થાય, પણ એને બદલે એવી નાની નાની પાર્ટીઓને નુકસાન થઈ શકે કે એમનો જે દારોમદાર છે એ બધા આ ચૂંટણી ફંડ જ છે. કારણ કે એમના ઉમેદવારોને પૈસા આપવા, ચૂંટણીમાં ખર્ચો કરવા માટે જે પૈસા જોઈએ એ એટલી બધું એ ખજાનો એમની પાસે ભરેલો હોતો નથી. એટલે હવે તાત્કાલિક સુપ્રીમ કોર્ટે જ્યારે આ ઇલેક્ટ્રલ બોન્ડ પર પ્રતિબંધ મૂક્યો તો આ નાની નાની પાર્ટીઓને ફાંફા વળી શકે છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાજપને નુકસાન ત્યારે થઈ શકે કે જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પતી જાય અને એ પછી જ્યારે ફંડની જરૂર પડે તો કદાચ ભાજપને નુકસાન થઈ શકે. પણ અત્યારની પરિસ્થિતિ જોતાં તો એવું લાગે છે કે બધી જે નાની નાની પાર્ટીઓ છે એમને મોટો ફટકો પડી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.